ગુજરાત રાજ્યના ચાર પોલીસ કમિશનર્સ અને નો રેન્જ વડાઓની ક્રાઈમ કોન્ફરન્સનું એક આયોજન કરવામાં આવી હતી અને એ ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસની લગતી અલગ અલગ વિષયો ઉપર જે કામગીરી થઈ છે એ અંગે ખૂબ ઊંડાણથી ચર્ચા કરવામાં આવ્યું ખાસ કરીને ક્રાઈમની બાબતમાં જોઈએ તો આજની ક્રાઈમ કોન્ફરન્સમાં દરેક અધિકારીઓ જે લોકો હાજર હતા પોતાના કાર્યક્ષેત્રમાં ક્રાઈમના જે આંકડાકીય માહિતી છે તે અંગેનું પ્રેઝન્ટેશન દરેક અધિકારી તરફથી રજૂ કરવામાં આવ્યું અને ક્રાઈમ રેટનો ઘટાડો કેમ થાય તે અંગે ચર્ચા કરવામાં આવી આ કોન્ફરન્સ દરમિયાન મેં જોયું કે મોટા ભાગના કાર્યક્ષેત્રમાં જે અધિકારીઓ કામ કરી રહ્યા છે એમાં દરેક હેડમાં ગુનાઓમાં ઘટાડો જોવા મળ્યો છે એ પછી શરીર સંબંધી ગુનાઓ હોય કે મિલકત સંબંધી ગુનાઓ પણ આજે કોન્ફરન્સમાં આપણે એક વાતની પણ સહમતી દરેક અધિકારીઓની હતી કે ગુનાની જે આંકડાકીય માહિતી છે એ તો ખૂબ મહત્વનું છે ગુનાઓ ઘટે એના માટે પ્રયાસ થાય એ પણ ખૂબ જરૂરી છે પણ એનાથી કદાચ વધુ મહત્ત્વની બાબત એવી છે કે પોલીસ જે કામગીરી કરી રહી છે અને પોલીસની આ કામગીરીના કારણે આમ જનતામાં પોલીસની કામગીરી બાબતે જે અભિપ્રાય છે જે મહત્વ જે એનો મંતવ્ય છે એ વધુ સકારાત્મક એટલે પોલીસ અને લોકોની વચ્ચેની જે સંબંધ છે જે સંકલન છે એમાં ખાસ ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે તે બાબતે પણ ચર્ચા કરવામાં આવ્યું અને આ વિષયમાં ગુજરાત પોલીસની જે અલગ અલગ કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ છે ત્રણ વાત અમારી ત્રણ અમારી તેરા તુજકો અર્પણ એસપીઝ પોલીસ સ્ટેશનની વાર્ષિક તપાસણીમાં જાય તો ત્રણ રાત ત્યાં રોકાય પોલીસ લાઇનની વિઝિટ કરે એ તમામ બાબતો પણ ચર્ચા કરવામાં આવ્યું કે જેના કારણે પોલીસ અને લોકોની વચ્ચે એક સકારાત્મક એટમોસફિયરનું સર્જન થાય અને આપણે જે કામગીરી કરી રહ્યા છીએ એનાથી લોકોમાં જે સંતોષની ભાવના છે એમાં ઉતરોતર સુધારો થાય એના માટે આપણે તમામ પ્રયત્નશીલ છીએ આપણે જાણીએ છીએ કે ગુના અટકાવવાની સાથે સાથે પોલીસના લોકો સાથેનું વ્યવહાર એ પણ ખૂબ મહત્ત્વપૂર્ણ છે એટલે આ બાબતે પણ આજ રોજ ચર્ચા કરવામાં આવ્યું એની સાથે સાથે જે મુખ્ય વિષયો છે દાખલા તરીકે મહિલા સુરક્ષા બાળકોની સુરક્ષા સાયબર ક્રાઇમ તે અંગે પણ ખૂબ ઊંડાણથી ચર્ચા કરવામાં આવ્યું અને આ પ્રકારની ક્રાઇમ કોન્ફરન્સ આપણે હવે દર મહિને રાખીએ છીએ આ ક્રાઇમ કોન્ફરન્સ આજે અમદાવાદ શહેરની નવી સીપી ઓફિસ જે બની રહ્યું છે એના કોન્ફરન્સ હોલમાં રાખવામાં આવ્યું છે અને આ કોન્ફરન્સ પછી જે સિનિયર અધિકારીઓ છે એ લોકોને આ નવી જે સીપી ઓફિસ બની રહ્યા છે એના વિઝિટમાં આપણે લઈ જવાના છીએ જેથી કરીને આ કોઈ ફીડબેક હોય કે અભિપ્રાય હોય તો એને અભિપ્રાય અને ફીડબેકને ધ્યાને લઈ કદાચ કોઈ નાના મોટા સુધારો કરવાનો થાય સીપી ઓફિસમાં તો એ પણ કરી શકાય ધન્યવાદ